એ રણુજે મનડો રણુજે મનડો મોયો રોમા પીર. લે આ તારી કોક ડોહું રહ્યો હોય તો જોવા દવા દેજે મન તો પેલા. અલે આ તો ઢાળમાં રગડી જાય. લે ડોબા તડકો હુઈ રે, તડકો એ માથા આવી ગયો હે. ના તો હું સોયલો ઊંઘાવા દે પેલી બાર, તું સોયલો હુઈતો રે. ડોબા એ ડોબા, ડોબા તો ઉઠતા જ નહીં લે. ડોબા એ ડોબા, લાગે મરી તો નહીં જાય રે. ના હોય તો મને અહીંથી જવા દે, નકર મારા બાપાને જઈને કહું કે પેકમ કોક ડોબા હુઈ રે. હું અહીંથી પટ્ટી મારીને પેલા ઘેર જવા દે.
લેબડે રમે લેબુચમાં વાજા રે ઢોલી ના ઢોલ. એ લેબડે રમે એ રેલગાડી આઈ મુંબઈનો માલ લાઈ. એ ટણંગ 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 ટીંગ ટીંગ ટીંગ. ઓલે ઘોડા,
બેજો પેલા
અલે હું બી આ પટાઈ નાખે એવું કરી. આ જોજે ખંચેર પેલા ખંચેર.
ઓફી ગયો ઓફી. બે બે
શું છે
હું કહું ખબર હે?
મને ખબર?
આ પેકાણ એક
અરે મોઢા મગ બળે હું પેન પેન કરીશું બોલ તું આમ
હોપ ચડી છે.
મારા ઓલે ચારી હું કઈ ગયું.
ઓભળો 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 ઓભળો. પેકાણ હું આવતો હતો ને સાયકલ લઈને,
હું થયું બાપા? હું થયું?
અને આ ગોડા જોજે મને તો એક ભય નાખ્યો પણ બોલતું તો હર નહીં.
હું થયું લે?
કહું કહું પેકાણ હું આવતો હતો ને તે કણ એક ડોબા હતા.
ઓવા તે હું આપણ ઉપાડીને હોય લાવવાના હતા તાન
ઓભળો તો ખરા, ઈકન તડકો હુઈ રહેતા.
તે
તે હું ઈકન સાયકલ લઈને નીકળે ને તે ઈકન જો પાણ પાણ જો ઈવન ઉઠાડ્યા.
હમ તે પૈસા તો નહીં લાવે નો.
પૈસા પૈસા કશું નહીં લાવે.
ઓવાના કે ચોરી બોરી કઈ ના હોય તો કહી દે કે થાપો મેલ્યો.
ઓભળો તો ખરામાં વાત.
બોલ.
તે ઈકન હું સાયકલ ઊભી કરીને જોવા ગયું ઈવન કે તડકો હુઈ રહ્યા ને તે કહું સોયલો ઊંઘાડું.
ઓવા તે
તે ઈકન જો ને તે તો મરી ગયા તા એવું લાગતું હતું મને તો.
અલે આ હું કે
હવે એમની મૂંગ્યા શું ખબર?
શીખર
પણ હું ઉઠાયા નહીં ઉઠ્યા રહ્યા
માનશો અંખાજી?
માની શકો.
અલે
જોવા જાઉં.
આ વાત સાચી નહીં હોય ને તો ખબર છે ને ગાભો ખાઈ ને આવજો.
પણ તમને ખબર નહીં હું સાયકલ લઈને નતો ગયો.
આ સાયકલ ચો હતા?
સાયકલ એકમ સાયકલ એકમ મેલીને આવ્યો.
અલ્યા સાયકલ ચિયો કે મરી ગયો તો ભલે ફાટી પડતો, પણ હવે સાયકલ ચિયો ચોરી કરી જાય તો?
ઈ પણ મને તો ડાયરેક્ટ ઈકન જોવા જઈએ, આ તો મરી ગયેલું, મને તો ખબર પડી કે આ તો મરી ગયા છે. તે ઈકન સાયકલ ઊભી હતી ને એમના ઈકનથી પટ્ટી મારીને દોડીને એકણ આવતો રહ્યો હું તો.
આ કોણ હતું?
એ હું નહીં ઓળખતો, એ તો કોઈક ડોહા હતા તમારા જેવા, એ ખબર નહીં, હું ઓળખતો નહીં.
આપા આપા ગોમનો હતો?
લે હાડો.
હા એ તન લે
લે હટજે તો હું બતાવું. હા, અરે હું આપી ગયો.
દોડજે દોડજે. એ મારી સાયકલ, હાય કોઈ લઈ ગયું નહીં તો સારું છે. સુજે ઓય મેલીને આવે વનવાગ્રામ.
તમે તો બાપા અંગાતે કરવા રહેતા નહીં.
મારી સાયકલ જો તો હાજી છે ને કે ભાઈ
સાયકલ તો જ પડી.
ઓય જ પડી એક દે.
આ જો આ નહીં રે
એ હાલ હો હોય રે, આ સાયકલ જ કશું કઈ કર્યું નહીં બાઉ.
કશું નહીં હેડ કોને જોઈએ
અલ્યા જોઈએ છે પણ પેલા યાર મારે સાયકલ જોવા દે પેલા.
સાયકલ નું કશું નહીં થયું.
ઓ અંકલ ઉઠીએ ને યાર. એ અંકલ
જોઈ બાબા, હું નતો કહેતો ઉઠતા નહીં,
ગુજરી ગયે ક્યાં?
બાપા? ફેવરું હો.
ફેવરજે એ હાય ગુજરી ગયા હા તો.
તે હું તમારે શું કહેતો હતો તા
આ શોમબા નહીં પેલા
હા એ તો મારા ભાઈબંધ જ છે, પણ આ તો હારું સીઆઈડી ને બીઆઈડી બધું આવે તો આપો તો હાથ હોય કન અડેલા આપણને આપણો આ તો આપણું નામ આવો કે આ તો વાયણે મહિના છે છે.
તો કરશું હવે આપણે?
હું એ અડે તો પાવ.
આ તે અમે નહીં અડે, હું મગજની પથારી ફેવરી યાર. આ તો જોજે.
તમે ચો અડ્યા હો અને ફેવરો છો ઓમ.
અલ્યા હું હાથ ના તો અમે તો આપણે તો તઈને તૈણ ગયા કે.
અડે આવીએ રે,
હું કશી ના થાય તો ઉઠાડો કે ઉઠી?
ઓ અંકલ એ અંકલ ઉઠીએ ને યાર, મગજ કી પથારી ફેવર આવી તો
બાપા હું કહું,
શું કઈ
ના હોય તો આપણે પોલીસને બોલાવશું,
આ ફોન કર કે.
નકર પા આપણે અડે છીએ ને આપણું નામ આવશે તો.
એ તો નામ તો અમે આપવાનું જ છે.
તઈને તઈને હલવાઈ જ જવાના અહીં આપણે.
એ તો આપે તો ત્રણે ત્રણ એક ઘરમાં ત્રણ ગયા, ત્રણે ત્રણ દાગીના ગયા.
લેવા ફોન લગાવ્યો, બોલો કી
ઉઠો ના. હાજી પોલીસ ઇન્સ્પેક્ટર બોલ રહે હો? આ તો ધમકી આલ. લે લે લે
હની ધમકી તે બોલો.
હરખું બોલો કે તમે.
અલે યાર તને ખબર તો મારે બોલવા જોવો.
હા બોલો.
હાલજી સરજી નમસ્કાર નમસ્કાર.
પોલીસ में से બોલ રહે હો આપ? આ તો કિતા હું ગટર હોજ કરવાના બોલતા છું એમ કે છે. ગોરા હાલો સાહેબ, આપો એકણ મર્ડર થઈ ગયું છે એક શિખર અમુક કને કર્યું તો મને ખબર. હા તે તમે આવો તો જલ્દી આવો યાર, આ તો લોચા વાગ. એ તો ગમે તે ગોમના હોય, તમે વાયકન તો પેલા આવો યાર. આ તો મને ગરમી હોમી કર્યું.
તે જવાબ હરખો આલો કે પણ
આપણે આપણે પેલું રહ્યું ને યાર, આપ અમારા ગામનું નામે ખબર નહીં, પેલું ભૂખાપુરા રહ્યું ને યાર. ઓવો ઓવો પેલા જમ્યાપુરા બાજુ ભૂખાપુરા રહ્યું એમાં આવો. હા આપણો પેલો રહ્યો ને યાર, પર હું તો પાવ ભૂલી ગયો. અરે ચિયો રોડ કહેવાય લે, અરે રોડ ચિયો કહેવાય લે, અપ્પાપુરા રોડ રે ને, અપ્પાપુરા ઈકણ આવો. હા જલ્દી આવો. લે ના તો અને પેલા રોડ પર નાખ્યું.
સોયલા લઈ જઈએ નહીં?
ના નહીં લાબા નકર નોમ આપણું આવશે.
અમે આબાનું જ છે, અડ્યા જ છીએ એટલે.
હા રાજ, આ તો આવું તો હેજી હેજી આપણને બે શેર ધોકા મેળીને તો યાર આ તો પોલીસનો માર ચોકન દુખાય ને એ ના ખબર પડે.
આ લાબુ જ નહીં થાય આપણે હોય સોયલો ના આવે ને તો બેહરી તાણ એમ તો કહું આપણે હોય સોયલો બેહરી ના કરતી.
તા બે આવું તો નહીં, ગુજો ફેંક કે કોઈ ફોન બોન હોય તો લઈ લઈએ. ચમ
પોલીસ વાળા આવશે ને ખબર પડશે ને તો આપણને તને તને લઈ જાય ને હરિયા ગણતા કઈ નાખશે અંકલ.
તો અમે લઈ તો જવાની જ છે.
શી કર છોકરા આપણે તું ફેંદી લે ગુજો ફેંક.
એ તો લઈ તો ના જાય, આપણે ફોન નીકળે પોલીસ વાળા
ફોન કરે તમુ જ ને. એ ગુજો ફેંક કે યાર.
તો પૈસા
લે આડો પેનો લઈ જીવન સોયલા ઈ થઈને ફેંક દે હેડો.
અલ્યા કોઈ પૈસા પૈસા લઈ લેવાના. હા રે
નાહી લઈ જાઓ, એક નાહી લઈ જવાના તે
લે
હા લે લે આપણે સોયલે
દિશા નહીં કે યાર
લે આડો તા
મારું સાયકલ હાજી ને કે ભાઈ
સાયકલ તો કમ્પ્લીટ હ.
આ સાયકલ ને કોઈ નહીં થયું, એક સારું છે ને તાર ડૂચા ગાઈડ નાખો જ પાવ.
કશું ના થાય બાપા. તો એકણ ઊભી કરીને એવી જ મેં તો પટ્ટી મારીને તમારે ધૂળી આવી ગયો ડાયરેક્ટ.
જોરી આવ્યો તો બરોબર. હા બ્રેક બ્રેક કમ્પ્લીટ કમ્પ્લીટ જ છે કે.
બધું કમ્પ્લીટ છે.
આગળ જો તમારા કોમની વસ્તુ નહીં હોય, બ્યાહો નહીં છૂટી જાય કોઈ.
શીની બેહો?
તમે બ્યાહો છૂટી જઈ ત્યાં ધોખમ બોખા લઈને આયા હો.
આ તો અમારા પર ફોન આવ્યો કે મેં આવ્યા છીએ.
અલે આવો ફોન આવ્યો યાર, આગળ જો ને તમે કોઈ તમારા કોમની વસ્તુ નહીં. એ ભાઈ જા દેજે.
તમે મને સમજાવજો ને સમજાવજો.
ચોકન જવા દે. ફોન કર્યો છો કે ફોન કર્યો તો તમે
હાનો ફોન નાની વાત.
પેલા હોય તમે
અલે યાર ઈકન નહીં જાય જેવું. તમે કણી
તમે મારી વાત સાંભળો પેલા બોલે ગણ.
તમે કણી બ્યાહો ખોરવા આવ્યો?
બેહો નહીં ખોલવા આવ્યા તમે ડોક્ટર સાઈડ મોરો.
અલે યાર આ તો ગરમી કરે. તમે કોણ હો?
તમે બસ કહીએ મેં કોણ એમ કોણ નહીં. ચેક કરો પેલા.
અલે નાકમાં ગુંગા કાઢો કુ
ના ના
કાવ કર્યું
સાહેબ, આ તો જીવતો.
જીવતા
હા,
ચાંદા પડી રહ્યા રે હોય કણ
ગમે તેના પર તમે કણી ભેવ ખોરવા જજો.
બેહો કરવા નહીં આવ્યો હું.
તાવું છે ભૂંડ કાઢવા આવ્યો?
ફોન કોને કર ફોન કોને કર્યો તો? તમે કર્યો તો એમ ફોન?
મેને કિયા હતા.
ગુજરાતમાં નહીં રહેતા તમે તો?
અમે તો પાકિસ્તાનમાં રહ્યા હતા. તમારું જોવાનું.
આ હિન્દી ચમ બોલો છે? તું મને જે ઓળખ્યું
बचपन का शौक है ये मेरा. मेरा बाप भी बदमाश था, मैं भी बदमाश.
ઓળખ્યો પેલા મને? તારો બદમાશ બધો કાઢી નાખવાનો આવે. તું ફોનમાં ધમકી કોને આલતો હતો પેલા?
તે તારે શોખ કોને કે છે પેલા?
કેજો.
પોલીસ વાળા છીએ, ફોન નતો કર્યો?
આ તારા લુગડો ચમ આવો પહેરીને આવ્યો?
આ આ કાઢીનું હોય જુઓ.
જો
પોલીસ ઇન્સ્પેક્ટર કાવ્ય સિંઘ. પણ આ હોભળો હોભળો, આ લુગડો ચમ પહેરીને નહીં આયા?
ધમકી કેમ આપતા હતા?
તમે ધમકી કેમ આલતા હતા?
બે વળગાડો પેલા સાહેબ, બે વળગાડો તોણી.
બે વળગાડો વગાડો બે.
અને હિન્દી હિન્દી કેમ બોલતા હતા?
અલે મા બાપા ભૂલ થઈ ગઈ સાહેબ.
હા,
આ
સાહેબ
હિન્દી કેમ બોલતા હતા? હિન્દી કેમ બોલતા હતા?
અલે બચાય,
હાલો
હા
લો
અલે કરશન
સાહેબ હવે નહીં બોલી, હવે ખબર
ઓય
એ ભાઈ હાલ ઉભો
નથી.
ઓય વાત કહું વાત કહું.
રે.
આ રે પાછા રે ને આ એક ને બે ઓનું ફોન ને પાકીટ ને એવું બધું કાઢવાનું કહેતા હતા પા મને.
હા, તને
હજુ હજુ ના હોય તો વળગાડો વળગાડો.
આ તારો થોય
મા બાપો
ખબર પડતી નહીં તારા બાપાને? હા,
વળગાડો વળગાડો.
વગાડો વગાડો.
ખબર પડતી નહીં?
અલે હું કી આ મારે છે એવું.
વળગાડો વળગાડો હજુ વળગાડો
હા,
બાપા વાગે છે.
વળગાડો વળગાડો.
સાહેબ ઉભા રહો, ઉભા રહો.
અને તું ફોનમાં ધમકી કેમ આલતો હતો?
કોણ થા કોણ?
હજુ તો હિન્દી ફાળે.
ધમકી કોણ આલતો? હા,
બાપા બંધ ચોકી હવે.
ધમકી કોણ આલતો હતો?
શું થયું માર ભાઈ?
તું આ
શું થયું
હું તારો ભાઈ થાઉં છું અને તું ફોનમાં બોલતો હતો?
સાહેબ?
યાર યાર કોને કહેતો હતો?
સાહેબ ભૂલ થઈ ગઈ યાર.
હા, હજી હજી યાર બોલો, હજી યાર બોલો.
આ ભૂલ થઈ ગઈ પણ સાહેબ યાર છોકરા કોઈ ક્યાં કે યાર ભૂલી જવાય છે.
હમણાં હાલ હમણાં આ ભેગો ભેગો કે પાકીટ ચોન કે તું તો હાલ.
લ્યો લ્યો તમે લ્યો હોટી
હાનું પાક.
હાલો તમે હાલો હાલો
દેવાળો દેવાળો
એ સાહેબ,
હાલો.
બાપા
દેવાળો દેવાળો દેવાળો.
એ સાહેબ, અનેક મેલો
સાહેબ ઉભા રહો.
મને મને હું આ અરે સાહેબ સાહેબ
આ બાપા વાગે.
પકડો પેલા.
એને નહીં અડવાનું એ છોકરા,
મને માર્યું
એ મેરા બચ્ચા હે.
હા, તો આપણે મારી વાત સાંભળો. આ ડોહાન તમે જાણો જોયેલો હોય પડી રહ્યો.
સાહેબ.
આ વાને જોયો તો
હું એ હું એ જોયો તો તે હું ઘેર જઈને મારા બાપાને કીધું.
ઓ સાહેબ, સાહેબ, પેલા બહાર કાઢ દે.
અવાન બહાર કાઢો પેલા, પકડો.
તમે પોલીસ વાળા તમે કાઢો.
ફોન તમે કર્યો તો ને
પકડો પકડો પકડો,
શું કેવું લે છોકરા, અમે શું
સાચી વાત.
બહાર કાઢો પેલા.
કરીએ?
પણ મદદ
મદદ કરો.
મદદ કાઢો, બહાર કાઢો, પકડો.
આ તો ખરેખર યા
પકડો પકડો
અરે સાહેબ
એ ડોહા, આ જે કરવાનું કર,
પકડો કે
આ તો હું વાત કેવી મારે.
વાત નહીં કેવી.
અરે બાપા પકડાય.
પેલા.
હા પકડો સાહેબ યાર બોચું પકડ
આ તો ખરેખર પોલીસ વાળાને કે બીજા હોય ને પંદરી પાડી નાખું.
એમ પકડાવ
એ ડોહા
મારી માની જોગરની એવા ધોકા મેલ્યા ને તે હજુ બર કશું વાંધો નહીં
પકડો પકડો.
સાઈડમાં લો,
આવે. અલે યાર ચોકન લઈ જો.
સાઈડમાં. ઓ ડોહા તું આવજે. આ ડોહાન હું હું કહું,
ભાઈ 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 આમ ફેર આમ ફેર
આમ ફેરવો.
આમ બોલો.
બસ.
આ ના હોય તો યાર હું ત્યાં હોય તો મને એટલા ઉપર લાવો કે
ઊભા છે, ઊભા છે.
ઉઠી ડાચન ઉઠી.
તમે બોલ્યા કણ ઊભા રહો.
અરે સોમભાઈ પટી ગયા છે ને પાછા આયા.
ચોકમ પતી જાવ.
અલે યાર પેન તો પડી રહ્યા હતા.
એ તો નશો થઈ ગયો તો.
તાળું મારી લે તમે હોય યાર,
હું નશો થઈ ગયો તો યાર. હું તો તમારે ને તમારા મારે કેટલી ખાધી હે. આવો આમ મને તો એવી રીત ચડાવે ને માથામ ને માથામ કરી દે મેલું.
તમારું વારી ચડતી. બોલ્યા કણ ઊભા રહો તમે,
સાહેબ ભૂલ થઈ ગઈ, હું ના બોલું, હું ના બોલું,
બોલ્યા કણ ઊભા રહો. આ તો બસ તમે બોલ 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 કરો.
ના બોલું.
પૂછી લ્યો. સોના સોના નહીં ચમ પડી રહ્યા.
તો ના કાકા અમારા ગોમના જ છે, ચોના છી.
પણ બોલ્યા કે બેહી કે ઊભા રહો યાર તમે.
પણ હું ના બોલું.
તો ના કાકા
તમે કહો છો કે યાર હું બોલવાનું મન થાય.
આ ગોમના ઈ અરે ગોમના.
દારૂ પીવાય?
ઓહો,
હું હવે
દારૂ તો પીવાય એવું છે, પીવા તો પીવા તો કાઢતા હોય ના પીવાય.
ના હોય તો તમે મને લઈ લો. આ દારૂડિયા જોતા પડે ને આપણા હેરાન થવાનું, આપણે હેરાન થવાનું થાય રોજ.
પોલીસ સ્ટેશન લઈ આવું?
હવે પોલીસ લઈ લો અને
ઉઠાવ.
આ તે તમારું
પોલીસ લાલ કઈ નાખો, તને ખબર પડશે.
તાર જવો જો એમ ઘેર મેલતા હોય હું. હો
હું જતો રહ્યો ઘેર, કોઈને નહીં આપું.
ના હોય તો હજુ બે માં બાપા વળગાડો કે વળગાડો વળગાડો તમે તાર.
એ ડોહા
મારો ભાઈબંધ. અલે યાર આ તો કોઈ નહીં ઢોળો બીજો.
ના હોય તો આને લઈ લો, આ ડોહાને લઈ લો.
આ ડોહાને બહુ ગરમી કરતો ફોન
હાર તાન તમે આવજો,
બહુ ગરમી
ઉપર.
હું જઉં તાન.
કરતો હતો ને, લઈ લો તમે તાર.
ચોકન જો, ચોકન જો.
તો જો તમે
બાપા ઘેર આખો આવતા રહો તમે.
બાપાની માસી ઉભો રે તું આગો રે. જે અમારે કરવાનું કાનૂનમાં જે આવતું છે ને મેં એ કરીશું.
આ કાનૂન કોણ છે?
હું તો ઘેર જાઉં તાન.
અલે સો સો સો
કાનૂન અમારા હાથમાં, જે અમારે કરવું ના કરવું હોય કોઈ હાથ અરે હોય ના હોય તને પોલીસ સ્ટેશન
તો હવે તો આ કાનૂન તો હોય તો હદ નહીં. એ ભાઈબંધ છે મારો ગમે તે પણ.
લઈ લો તમે. આ ડોહાને લઈ લો,
એટલે કોણ અડો તમે?
હા
ખબર નહીં કોણ
આગળ હું ઘેર, મને ઘેર જવા દેજો.
કોણ છે? અલે હારું કયું છે?
ઓય બખાડો ના
લઈ લો બે બે લઈ લો, પોલીસ સ્ટેશન તમે લઈ લો,
પોલીસ વાળા હા
કરશો લે, ઘેર જવા દે.
લઈ લો.
અલે યાર પેલા ઘેર
છોકરો તમે તો તારો
પણ મારા બાપાને તો લઈ જો હતા
તાર બાપન બે દાડા પડશે કે ખબર પડશે,
એ
ઈવાનો હાથ નહીં કોઈ.
બે દાડા પડશે કે ખબર પડશે.
ના ના તો મારા હારા છોકરાને લઈ જાઓ કે મને ઘેર મોકલી દો.
ઓને લઈ જો એના કરતી ઓને.
નહીં લઈ જાઉં, નહીં લઈ જાઉં.
આવજો.
ઓય ઓય વાત કહું.
એ આવજો.
હા એ હા જો ભાઈ આવું પારો
હું હું કહું
હા
આ જવા દો
ના હોય ને તો મારા બાપા ને મારા ભાઈને બે બેહોન લઈ જાઓ તમે તાર.
પાછા તો હું જાઉં.
નકા
ના ના તારા ભાઈને નહીં લીધો, તારા બાપાના બે દાડા આવું
આ જો આગા તો જોઈ છીએ
પણ
ખબર હરી હરિયાગંજ છે ને ખબર પડશે ને તાણે મગજ આ હોય આવશે.
મને મન આવે
એને જવાનું.
હું કહું પણ મારા બાપાને એકલા લઈ જાઓ ને તમે
ઘેર જવા દો આપો.
બાપા હેડો આપડે,
હા
તો પાછો આમાં ભાઈ મને મારશે પાછો એકલા તું. ના
ના મારે તને હું મારે
લે હેડો આપડે,
બે બેહોન તમે તાર લઈ જાઓ.
તું તાર મને ફોન કરી દે, નંબર મારો ફોન કરી દે, હું આવી જઈ.
હા હું તો ફોન કરી દઉં પણ મારે તરત આવી જજો પાછા.
હા હા વાંધો નહીં,
લઈ જતા.
નાઈટ લેડ લેડ આપો ઘેર પર ખાવાનું ઠળી જાય.
લડો લઈ લો, ઘેર નહીં જવાનું, તને ખવડાવું હે
ઓહો,
ખવડાવ
અને લો
પેલા પેલા જોઈ મને લઈ જજો.
આપો સમાધાન થઈ ગયું.
પેલા બાઈક લેતા આવો.
બાપા લે હેડો આપડે ઘેર.
એને ચાલે હું લેતા આવું, આ લઈ લે તમે હવે.
લેવડો તાન મો જઈને ખાઈ બઈને આવું માં ઠળી જાય ખાવાનું.
હા લડો હેડ
આ અલ્યા છોકરા બચાય
લઈ જો લઈ જો લઈ જો બે બેહોન.
ના ત્યાં પોત પછી આવી દઉં.
પાંચ પચીસ નહીં લેવા તને, તારા પાંચ પચીસ તારા કાઢવા છે.
અલ્યા શોમભાઈ
તો અહીં શિખર આવો ઊંઘવા જ દેતા નહીં. નેટ મસ્ત ઊંઘ આવી હતી, શિખર ચોહી આયા બખાડો એટલો બખાડો કરે ત્યાં ઊંઘવા જ નથી. તમે તો આગળ તે ઊંઘવા દે ના હોય.
એટલે આ ભા પી ગયો ખોટા દેવાના પછી મારે
પકડો કે ભાઈ પકડો.
નીચો જહાજ લાલે બાઈક લાવ.
હું તો પેલા તો ઊંઘ ગયો આગળ જઈને હો.
ના હોય તો તમે તમે બાઈક પર એવાને બિહાર દો.
હા હા ભાઈ જેટલા જ ઉભું રહે.
તારા નહીં બે ઉતાર દો, તારે બેવાનું હોય, તારા નહીં બેવાનું.
ઓય એ ઉહ તાકણ આ બરોબર મારા ભાઈબંધ પેલો બે પછી હું બે
એ હા તારા ભાઈબંધ તને ગાઈડ નાખું તું ફેટ પેલા યાર.
હા
તમ બંધ કરી છોકરા.
એટલે ભાઈ હરખા બે હો.
એ છોકરો નહીં કોણ પૂછી દો, ઠોકો તમે તાર લ્યો,
કોણ આ તો કોઈ ઢોર નહીં તે ઠોઈ ઠોઈ કરો મન ફાવે એમ.
હા
પછી કાયદા કાનૂન મને આવડે છે.
ચાલુ કરજો, તમે ચાલુ કરો.
ઓવ
ચાલુ કરો તમે.
સોમભાઈ ફાવે થાય ને તમ
પી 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 તો જો તો પડી રહેવાનું. આ તો રીત છે પીવાની.
આ તો આપણે હેરાન કરી પી પીને તો.
લડો તમે બેજો.
ચાલુ કરો. કોને ના હોય તો ચીડી બોધો.
હા હા અને ચેડી બંધ, હું પાછું બેજો, પકડો ધોકો પકડો.
ઓહો ઓહો,
સોમભાઈ ફાવણ તમે તો જબ્બર ફવરાયો મને.
એની પાઘડી ને બોધો કેવી.
હુકમ કર,
શું હતે આવું બધું
તને બધું બતાવીશ, તને તું હેડ ના ના મો કે તને ખબર પડશે.
હું તો પેલા જે ઊંઘ જવા દો, મને તો દવા દીધો હોય તો.
એક તું તું કાના કર મોટો છે તમારાથી
પી પીને હેડ્યાનું હોય.
મોટા હોય તો એવું થઈ ગયું
તમું થઈ ગયું.
અને પાછળ દોડાવો, બરાબર ને?
હા હા
સાહેબ તો લાગા લાગા હું લેવા આવું તમને.
ના હું બેસી દઉં, નહીં ભાવ તો ક્યાં જવાનું
બેસો બેસો ના
અમે હું આમ કઈ ઊંટિયા બીજા છીએ તે બોધો છો આઈતરા
ભરાઈ જાઓ, હું બેસી જાઉં.
બેસો.
ઉભા ના હું એ બે જગ્યા હ.
ના ના
લડો જવા દો, આ ડોહા પકડજો.
લે લે ધોકો લે.
ઓ શોમભાઈ એ શોમભાઈ
મારો વિખરેલો વાઘ આયો.